રામ, જય શ્રી રામ. આરતી વંદે. फिर एक बार, अब की बार, अब की बार બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.
અને વલસાડની આ પવિત્ર ભૂમિ પર ઉપસ્થિત સૌ ભાઈઓ, બહેનો, માતાઓ અને મારા જીગરના ટુકડા જેવા યુવા મિત્રો, આપ સૌને નમસ્કાર. ભાઈઓ બહેનો, સૌથી પહેલા ઉનાઈ માતાના સ્થાનક સબરીધામ અને ભાવ ભાવેશ્વર મંદિરને પ્રણામ કરી મારી વાતની શરૂઆત કરું છું. ભગવાન સ્વામિનારાયણ, સાંઈ બાબા મંદિર, ચંડિકા માતાજીને પણ પ્રણામ કરી મેરી મારી વાતની શરૂઆત કરું છું. આજે આ ભૂમિ પર આવ્યો છું ત્યારે ભગવાન બિરસા મુંડાને મનપૂર્વક સ્મરણ કરી મારી વાતની શરૂઆત કરવા માંગુ છું. મા શબરીની આ ભૂમિ સમગ્ર ભારત માટે ગૌરવની ભૂમિ છે. મિત્રો, આવનારી ચૂંટણીમાં સાતમી તારીખે તમારે મતદાન કરવાનું છે. આ ધવલભાઈના નામની સામે એક કમળનું નિશાન છે. કમળની આ નિશાન પર તમે બટન દબાવશો એટલે ધવલ તો એમપી બનશે જ, પણ સાથે સાથે આપણા નરેન્દ્રભાઈ પણ ત્રીજી વાર વડાપ્રધાન છે.
ભારત માતા કી વંદે વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. फिर एक बार, फिर एक बार, अब की बार, अब की बार।
અને એ જ રીતે
બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. અબ કી બાર, ફિર એક બાર, ભારત માતા કી. આપણા ગુજરાતના પનોતા પુત્ર, આપણા કરોડો ભારતવાસીઓના દિલમાં વસનારા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. તાળીઓના નાદ સાથે સાહેબનું સ્વાગત કરીએ. બોલો ભારત માતા કી, બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, ભારત માતા કી, વંદે. ગુજરાતના પનોતા પુત્ર, આપણા ભારત દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી, કરોડો ભારતવાસીના દિલમાં વસનારા આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. ત્યારે અમિતભાઈ આપ આગે બઢો, ધવલભાઈ આપ આગે બઢો. બોલો ભારત માતા કી. માન્ય ભારત સરકારના ગૃહમંત્રી શ્રી, ગુજરાતના પનોતા પુત્ર શ્રી અમિતભાઈ શાહ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા. એમની ગરિમામય અને પ્રેરક ઉપસ્થિતિ બદલ વાંસદાનગર વલસાડ લોકસભા સીટ વતી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.